નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકામાં પંચોતેરમો પ્રજાસત્તાક દિનની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. પાદરા તાલુકાના ડબકા ગામ પ્રાથમિક શાળા ડબકા ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૂર્વ સરપંચ, ડબકા પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને વાલીઓ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ કાર્યક્રમમાં આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો પર વિદ્યાર્થિનીઓએ પરફોર્મન્સ આપ્યું હતું અને ડબકા ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું.
આજરોજ અ, ડબકા પ્રાથમિક શાળા દ્વારા અને એસએમસીના સહયોગથી રાષ્ટ્રીય પર્વ પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે આપણે સૌ એકઠા થયા હતા અને કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદનથી કરી અને ત્યારબાદ અતિથિ વિશેષો દ્વારા અ, સરસ્વતી માતા અને સાથે સાથે ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું અને ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ખૂબ મોટા બધા પ્રમાણમાં ગામના આગેવાનશ્રીઓ, દાતાશ્રીઓ પધારેલા અને ખૂબ સારો એવો સહકાર મળ્યો છે. આગામી દિવસોમાં પણ ભારત માતાના પૂજન અને આ રીતે આપણે રાષ્ટ્રીય પર્વની ઉજવણી ખૂબ ધામધૂમથી થાય તેવી આશા સાથે સૌનો આભાર. Thank you.